નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે સમર સાયન્સ વર્કશોપમાં ડ્રોન ટેકનોલોજી વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. આ વર્કશોપનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને નવીન ટેકનોલોજી પ્રત્યે જાગૃત કરવું અને તેનું પ્રાયોગિક જ્ઞાન આપવું હતું. હાઈફ્લાય ડ્રોન્સ એલએલપીના તજજ્ઞો નિધિબા પરમાર, જીનલ શાહ અને ચિક્કાર પરમાર દ્વારા વિદ્યાર્થીઓને ડ્રોન શું છે, તે કેવી રીતે કાર્ય કરે છે, તેના પ્રકારો અને તેના વિવિધ ઉપયોગો, જેમ કે ખેતી, આપત્તિ વ્યવસ્થાપન, ફોટોગ્રાફી તથા સરહદ સુરક્ષા વગેરે વિશે રસપ્રદ રીતે માહિતી એનિમેશન પાવરપોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા આપવામાં આવી. તેમજ ખેતીમાં ડ્રોન કઈ રીતે દવાનો છંટકાવ કરે છે તે ડ્રોન વિદ્યાર્થીઓએ જીવંત પ્રદર્શન પણ કર્યું હતું અને તેના જુદા જુદા ભાગો શું કાર્ય કરે છે તેની ઊંડી સમજ આપી હતી. વિદ્યાર્થીઓમાં ટેકનોલોજી પ્રત્યે ઉત્સાહ અને જિજ્ઞાસા જોવા મળી અને તેમણે વિવિધ પ્રશ્નો પણ પૂછ્યા, જેના તજજ્ઞો દ્વારા સંતોષકારક જવાબો આપવામાં આવ્યા. વર્કશોપ અંતે ડ્રોન બનાવવાના ઘટકો તથા સુરક્ષાની દિશા સૂચનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રકારના કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક ચિક્કાર અને નવીનતા માટે પ્રેરણા સ્ત્રોત રૂપ સાબિત થાય છે. ગાંધીનગર સેક્ટર છવ્વીસ ગ્રીન સિટી ખાતે આજથી ત્રણ મહિના પહેલા રોડ માટે પ્રથમ લેયર કરી ગયા અને બે દિવસ પહેલા બીજા લેયર માટે તંત્ર આવ્યું છે, પરંતુ ડામર પાથર્યા વગર ઉપર ઉપરથી કામ થઈ રહ્યું છે. આ જોતા એવું લાગે છે કે એક મહિના પછી આવનાર ચોમાસામાં ફરીથી રોડ ધોવાઈ જશે. હવે આમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી ગણવી કે તંત્રી કોન્ટ્રાક્ટર ઉપરની અમી દ્રષ્ટિ ગણવી? આવા અનેક સવાલો સ્થાનિકોના મનમાં ઉઠ્યા છે. જેએસજી સંગીની ફોરમ ગુજરાત રિજિયન દ્વારા પ્રસ્તુત મધર્સ ડે સ્પેશિયલ કાર્યક્રમમાં ગુજરાત રિજિયન કન્વીનર જેએસજીએન મેઘાબેન શાહના નેજા હેઠળ જૈન સોશિયલ ગ્રુપ સંગીની ફોરમ ગાંધીનગરે મધર્સ ડે નિમિત્તે તારીખ દસ મેના રોજ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા મેટર્નિટી વોર્ડ અને સેક્ટર ચોવીસમાં આવેલા આંગણવાડી કેન્દ્રમાં સગર્ભા અને ધાત્રી માતાઓને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે તે માટે સુખડી, ફ્રૂટ અને પ્રોટીન પાવડર તથા બાળોતિયાનું વિતરણ કર્યું હતું. તેમજ પ્રમુખ કૃષ્ણાબેન કપાસી તરફથી ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાપક પ્રમુખ નીતિકાબેન શાહ તથા સંગીની Forum Elect Convener of Gujarat Region J S G N Bhavinaben શાહના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકર હર્ષાબા ધાંધલ, આશાબેન સરવૈયા તેમજ સંગીની ફોરમ પાસ્ટ પ્રેસિડેન્ટ નીનાબેન ઝાટકિયાએ આ કાર્યક્રમમાં આવી ટીમનો ઉત્સાહ વધાર્યો હતો. રાત્રે ક્લબ ઓફ કેપિટલ અને બ્રહ્મ સમાજના પ્રમુખ એવા જયશ્રીબેન ખેતિયાએ પણ ખૂબ જ સાથ આપ્યો હતો. સેક્રેટરી મનીષાબેન જૈને આવનાર સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. ખૂબ જ સારી સંખ્યામાં સંગીની મેમ્બર્સ જોડાયા અને આવા ઉમદા કાર્યથી મધર્સ ડેની ઉજવણી કરી સંતોષની લાગણી અનુભવી હતી.
આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીએ મહેમાનો સાથે મળી આજે બાર મે બે હજાર પચીસ સોમવારે સવારે બ્રહ્માકુમારી શિવશક્તિ ભવન, સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર ખાતે આઠમી પંદર વર્ષના બાળકો માટે આયોજિત રાઇઝિંગ સન કિડ્સ સમર કેમ્પનો પ્રારંભ કરાવેલ. શુભારંભમાં પરમાત્માના આહ્વાન સાથે મંચસ્થ મહેમાનો દ્વારા થયેલ દીપ પ્રાગટ્ય સાથે જ ઉપસ્થિત સૌ ઈશ્વરીય શક્તિ અને આશીર્વાદની વર્ષાથી ભીંજાઈ ગયેલ. આ પ્રસંગે મંચસ્થ બીકે રશ્મિકાંતભાઈ આચાર્ય, ગ્લોબલ હોસ્પિટલ ટ્રસ્ટી, પૂર્વ ઇસરો વૈજ્ઞાનિક, એજ્યુકેશન ફાઉન્ડેશનના ડોક્ટર કૃપાબેન, તસવીરે ગાંધીનગરના ભ્રાતા કશ્યપભાઈ નિમાવત, પૂર્વ કોર્પોરેટર ભગીની હર્ષાબા ધાંધલે સૌ બાળકોને પ્રેરણાદાયી શીખ આપેલ. જ્યારે આદરણીય કૈલાસ દીદીજી સૌને દિલના આશીર્વાદ આપતા જણાવેલ કે પરમાત્માના ઘરે આયોજિત આ સુંદર સમર કેમ્પમાં જે બાળકો આજે આવી શક્યા નથી, તેઓ આવતીકાલથી પણ વિના સંકોચે જરૂરથી આવશે તો મને ઘણો ઘણો આનંદ થશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક.